જય રાજેશ્વર સંતવાણી ગ્રુપ રાજકોટ દ્વારા ન્યૂ પરિમલ સ્કૂલ રાજકોટ કાલાવડમાં પ્રથમ વખત સંતવાણી મહાસંમેલન યોજાણું. એનાથી આખા ગુજરાતમાંથી રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી જે ખરેખર ઉગતા કલાકારો છે એ બધા લોકો અહીંયા ભાગ લીધો અને એ ઉપરાંત એની સાથે વાલીઓ પણ હાજર રહ્યા અને એ વાલીઓ પણ એટલા બધા પ્રભાવિત થયા કે અમારા છોકરાઓ કે અમારે છોકરીને આ મોટું પ્રોત્સાહન મળ્યું છે. અને આ પહેલું વહેલું અધિવેશન છે. આ અધિવેશને બહુ જ પ્રેરણાદાયક ઉત્સાહ બધાનો મળ્યો અને આ પ્રમાણે કાર્ય કરતા રહ્યો એવી શુભેચ્છા પણ વાલીઓએ આપી.
આજના મહાસંમેલન કાર્યક્રમમાં ધર્મેશભાઈ તેરૈયા Kathi Rajgor channel મારફત જે સમાજમાં લાઈવ પ્રોગ્રામ બતાવ્યો તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. સાથે રતિભાઈ બેતા લીંબડીથી આ બધી વ્યવસ્થા કરી અને એમણે પણ સુંદર આયોજન કર્યું તે બદલ એમનો અને એમનો પૌત્ર મહાવીર મહેતા એમનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે સતત ચાર કલાક સુધી સતત કામ કરી અને બધા કલાકારોને ઉત્સાહ પૂરો પાડ્યો એ બદલ પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા જેટલા મહાસંમેલનમાં જે કાંઈ કલાકારોએ ભાગ લીધો એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે અમને એ લોકોએ પ્રોત્સાહિત કર્યા કે તમે આવો કાંઈક કાર્યક્રમ કરો. અમે કાર્યક્રમ કરી અને જો એ કલાકારો ન આવે તો કોઈ અર્થ રહેતો નથી. એટલે આ તકે કલાકાર મિત્રોનો સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી પાછો કાર્યક્રમ નેક્સ્ટમાં ગોઠવશું ત્યારે સૌને ફોન કરી અને જાણ કરાવશું. અમારો નેક્સ્ટ પ્રોગ્રામ હવે પછી તારીખ ને સ્થળ નક્કી થશે તે પ્રમાણે અમને તમને જણાવશું.
જય રાજેશ્વર. સર્વ જ્ઞાતિજનોને વંદન. આજે તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસને રવિવારના રોજ સુંદર મજાનો મહાસંતવાણી કાર્યક્રમ યોજાણો પરિમલ સ્કૂલ ખાતે. એમાં અમને પૂરેપૂરો સહયોગ ધર્મેશભાઈ તેરૈયા અને અમારા દાદા એવા રતિ દાદા એવો મળ્યો છે. એ તકે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ આ સંસ્થાના સ્થાપક એવા ચંદ્રકાંત મંદિર મંદિર સાહેબે અમને પૂરો સહયોગ આપ્યો, ભોજનના દાતા બીના અને સ્થળના દાતા બીના, એનો પણ અમે આભાર માનીએ છીએ. આ તકે શીલના દાતા અનિલકુમારભાઈ મહેતા અને ગોપાલભાઈ મહેતા સાલના દાતા, એનો પણ અમે આભાર માનીએ છીએ. અમે આજનો જે કાર્યક્રમ છે એ ખરેખર આ યાદગાર બનશે. તમામ કલાકાર મિત્રો, નાના મોટા રેડિયો કલાકાર સહિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. એ તકે અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય રાજેશ્વર સંતવાણી ગ્રુપ અમારું વિનામૂલ્ય સંતવાણી કાર્યક્રમ યોજે છે રાજકોટ શહેરની અંદર. તો કોઈપણ જ્ઞાતિજનોને કાર્યક્રમ યોજવો હોય તો અમારો સંપર્ક કરશે. આ તકે રતિદાદાનો, ધર્મેશભાઈનો, મહાવીર મહેતાભાઈનો, આ નાના એવો બાળક છે પણ સુંદર કામગીરી કરી એવા મહાવીર મહાવીર મહેતાભાઈનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ.
ખૂબ ખૂબ બધાને જય રાજેશ્વર. તમામ કલાકાર મિત્રોને ખૂબ ખૂબ આભાર, પધાર્યા અને પોતાની કલા રજૂ કરી એ તકે અમે ખૂબ જ આભારની અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અસ્તુ, જય રાજેશ્વર.